હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશે. તો હું આવી ગઈ છું આપનો ત્રીજો ભાગ લઈને, એટલે કે અમે ગયા હતા બેંગ્લોર, એનો ત્રીજો ભાગ લઈને. તો જો અત્યારે અમે જઈએ છીએ મેજિસ્ટ્રેટની બજારમાં, કેમ કે હવે અમારી એક્ઝામ પૂરી થવાની તૈયારી ચાલે છે, તો થોડું ઘણું ફરી અને આપણે નીકળી જવાનું છે. તો અમે જઈએ છીએ મેજિસ્ટ્રેટની બજારમાં ફરવા માટે અને ટિકિટ બુક કરવા માટે. તો અમે બેસી ગયા છે બેંગ્લોરમાં પ્રોપર સિટીની અંદર બસમાં. તો અમે બધા સાથે આવેલા છે. આ છે મારા મેડમ અને બીજા સ્ટુડન્ટ પણ પાછળ બેઠેલા છે. મેડમને ખ્યાલ નહોતો કે હું વિડીયો ઉતારું છે, પાછળથી એને ખબર પડી ગઈ કે હું વિડીયો ઉતારું છું. તો ચાલો આપણે જઈએ છીએ મેજિસ્ટ્રેટની બજારમાં. તો અમે ફાઇનલી મેજિસ્ટ્રેટની બજારની અંદર પહોંચી ગયા છીએ
જેટલી વાર ખોવ ને એટલી વાર નવો લેવા જાવ, જેટલી વાર
અને ચાલતા ચાલતા જઈએ છીએ. પહેલી વખત આવેલા છે, કંઈ ખબર છે નહીં, તો જોઈએ આગળ પણ તમને બતાવીએ.
હવે એન્ટ્રી કરું, સ્ટોપ કર.
તો આપણે આવી ગયા છે અત્યારે મેજિસ્ટેક બસની ટિકિટ બુક કરવા માટે. હજી ખબર નહીં હું થાય, પણ જોઈએ. હું ને મેડમ બે યારે ફરીએ છીએ. આજે ડૉક્ટર વિભા.
તો અમે બસની ટિકિટ બુક કરવા માટે ટ્રાવેલર્સની ઓફિસે પહોંચી ગયા છીએ અને મેડમ સીટ પર બેસી ગયા છે. સામેવાળા ભાઈને ટિકિટ વિશે બધું પૂછપરછ કરે છે, કેમ કે બેંગ્લોરથી ગુજરાતની બસ મળી બહુ મુશ્કેલ હતી અને સ્ટુડન્ટ અમે બહુ ઝાઝા હતા, એટલે પૂછપરછ ચાલે છે. અને હું અહીંયા બેઠી બેઠી કંટાળી ગઈ છું, કંટાળો આવે છે, પણ જોઈએ હવે આનું બુક થઈ જાય પછી ક્યાંક ફરવા જઈએ. તો આ છે મેજિસ્ટ્રેટ બજાર અને બસ સ્ટેન્ડ. મેજિસ્ટ્રેટનું બસ સ્ટેન્ડ છે ને બહુ બધું મોટું છે અને બસોના બહુ બધા ઢગલા છે. હું આગળ તમને એમાં બતાવીશ. બહુ મોટો એરિયા છે મેજિસ્ટ્રેટ. અહીંયા આપણે બધું મળી જાય એમ. હમણાં બજારમાં જઈએ એટલે તમને આગળ અમે બતાવીએ કેટલી સુવિધા છે એમ. બહુ મસ્ત છે.
તો આપણે અત્યારે મેજિસ્ટ્રેટ બસ સ્ટેન્ડમાં આવી ગયા છે માઝા પીવા અને નાસ્તો કરવા માટે. ફૂલ મોજ પડી ગઈ ડૉક્ટર વિભા હારે.
બહુ તડકો છે ભાઈ.
અને બહુ તડકો છે, હેરાન થઈ ગયા પણ મજા આવે છે. તડકામાં પણ મોજ લેવાની છે આપણે, બરાબર ને?
તો ફાઇનલી આપણે પહોંચી ગયા મેજિસ્ટ્રેટની બજારમાં. જો હવે બહુ મજા આવશે.
મેડમ રહી ગયા હે? એને મોટે મૂંગો વાંધો.
મમ્મી, હું મેજિસ્ટ્રેટની બજારમાં આવી ગઈ.
હવે કરીએ તો ખરી. હા, હે, હું ઈ જ કરું હાલી.
આમ નહીં, આમ અને આમ કેનમાં કરો કે
એટલે હું છે ને,
તો આ છે મેજિસ્ટ્રેટની બજાર. અહીંયા દરેક વસ્તુઓ મળે અને દરેક વસ્તુઓ સસ્તા ભાવે મળે. અહીંયાથી તમે કોઈ પણ જાતની ખરીદી કરી શકો, એ પણ વ્યાજબી ભાવમાં, એમ બધું જ મળે અહીંયા. તો મેં પણ અહીંથી ઘણી બધી શોપિંગ કરી, ફૂલ મજા આવી ગઈ. ચાલો જોઈએ આગળ. હવે અમે નીચેની તરફ જઈએ છીએ, મતલબ આની ઉપરથી રોડ જાય અને રોડની નીચે અંડરગ્રાઉન્ડમાં પણ બજાર છે, તેમાં પણ બહુ મસ્ત છે. અહીંયા બેંગ્લોરની જે સાડી છે ને એ પ્રખ્યાત છે. ખાલી માત્ર 100 અને 200 રૂપિયામાં જ મળે છે. તો ચાલો આપણે જોઈએ આગળ બધું.
આ છે મારો ભાઈ, બરાબર.
હા છે આમના પતિ.
એ મેરા ભાઈ, એ મેરા હસબન્ડ હે. એટલે ગુજરાતીમાં બોલો ને, હિન્દીમાં હું કેમ બોલીએ ની માં કરે. ચાલો તો આપણે કરી લીધી છે આટલી બધી શોપિંગ, હજી વધારે કરવાની છે આપણે.
અહીંયા એટલા બધા શોપિંગના એરિયા ને એટલી બધી શોપિંગની જગ્યા ને એટલી બધી વસ્તુઓ હતી ને, તો અમે આખો ફરી ફરીને થાકી ગયા, તો એ પૂરું તો ન જ ફરી ગયા. પણ તમે જોઈ શકો છો કેવડી મોટી બજાર છે. આ છે મેજિસ્ટ્રેટનું બસ સ્ટેન્ડ. તમે જુઓ કેટલી બધી બસો પડી છે. આ એક જ ભાગની ખાલી મેં બસો તમને બતાવી છે. આઘું મેજિસ્ટ્રેટનું બસ સ્ટેન્ડ તમે ફરો ને તો તમને ખ્યાલ આવે કે કેવડું મોટું હશે, કન્ફ્યુઝન થઈ જાય. તો હવે અમે પહોંચી ગયા છીએ મેટ્રો સ્ટેશનમાં અને લઈ લીધું છે ટોકન.
જો આ ભાઈ અમારા દારૂડિયા છે, તો ચાલુ કરી દીધું.
બેવડા બેવડા જૈસે બેવડો કા સહારા હે તુમકો.
બેવડા માણસો.
તો આપણે એને ટોકન લઈને નીકળી ગયા છે, ક્યાં નીકળ્યા કાંઈ ખબર નથી, જઈને બતાવીએ તમને. રેડી?
અલા બે બેન ભાઈ કામ કરતા હોય. એ હામું જો જરાક,
મેટ્રો સ્ટેશનમાં બેસીએ છીએ, તમને બતાવીએ હમણાં.
અમારા કાળું.
કેમ કરે હેલા આપણે મમ્મી, હું મેટ્રો સ્ટેશનમાં જાઉં છું, આવજો. આ બધી ભામને લઈને જાઉં.
નહીં નહીં, થઈ ગયું તમ તાર.
મમ્મી, હું હેઠી ઉતરી ગઈ.
તો મિત્રો, પહેલાં હું એક વાતની માફી માગું છું કે અમે આમાં ડબલ ફોનથી શૂટિંગ કરેલું છે. એકમાં આડો ફોન રાખેલો તો એકમાં ઊભો, એટલે ડબલ ડબલ રીતે તમને દેખાશે આમાં.
હા, અમારા મેડમ છે, બાબલો લાગે પણ છે મેડમ.
તો ચલાવી લેજો થોડું પ્લીઝ.
બધા ગોટાળા ચડી જાય કે આ છોકરો છે મતે, પણ છે આ છોકરી, મેડમ છે. ગરમા ગરમ અચ્છા લે. એ બોલ તો એકવાર. જયદ, જય જયદ.
તો અત્યારે આપણે છે ને મેટ્રો સ્ટેશનમાંથી ઉતરીને વિધાનસભા આગળ જઈએ છીએ. તો મળીએ ત્યાં જઈને તમને બતાવીએ વિધાનસભા કેવી હોય. હા, અમે પહોંચી ગયા છે વિધાનસભામાં.
તો હવે અમે બધા આવી ગયા છે વિધાનસભા. તો બેંગ્લોરમાં બહુ મોટી વિધાનસભા છે, તો ચાલો ત્યાં જઈને તમને અમે બતાવીએ. બહુ મસ્ત છે.
પહોંચ ગયા.
પછી હું એડિટ કરી નાખી, તમે ખાલી એમને બતાવો.
રા મારા સાહેબ.
તો આ છે મારા સર ફારૂકભાઈ, જે અમને છે ને ફરવા લઈને આવ્યા છે.
તો ફાઇનલી આપણે વિધાનસભાએ પહોંચી ગયા છે. જુઓ મિત્રો, કેટલી મસ્ત અને મોટી જગ્યા ઉપર આવેલી છે આ વિધાનસભા છે ને, મસ્ત નજારો. અમે બહુ બધા ફોટા પણ પાડ્યા અને વિડીયો પણ ઉતાર્યા. ફૂલ મોજ આવી ગઈ એમ.
વિજય માલ્યાનો કિંગફિશરનો બંગલો. Look at this. આપણા બધાનું ફ્રોડ કરીને બંગલો બનાવી નાખ્યો છે. કેમેરામેન ધાર્મિક ભાઈ
કે નથી આવતું.
ધમોભાઈ અમારો કેમેરામેન છે.
અને આ બે ફોટા ઉપર.
મારા ફોટા હાચવીને રાખવા પડશે.
આ બે લવ બર્ડ્સ પાછા ચાલુ થઈ ગયા છે. ક્યાંય જગ્યા મૂકતા જ નથી.
બેંગ્લોર વિધાનસભા કેવડી મોટી છે જોઈ લે.
આરતી, હું કર્ણાટકની વિધાનસભામાં આવી ગયો છું, જો.
તો જુઓ મિત્રો, કેવો મસ્ત વ્યૂ આવે છે વિધાનસભાનો અને કેટલી મોટી જગ્યા ઉપર આવેલી છે. એનું ગાર્ડન, એના રસ્તાઓ, ખરેખર બહુ મજા આવી ગઈ અહીંયા ફરવા માટે. બહુ મસ્ત છે. જો છે ને.
જો ભાઈ, આ ચંગુ મંગુ અહીંયા સ્ટાર્ટ થઈ ગયા. જ્યાં જોઈએ ત્યાં ફોટા જ પાડવા.
જ્યાં જો અહીંયા ફોટા જ પાડે છે, જો આ ભાઈ.
જો પોઝ લઈને ઊભા જ રહી જાય હો, જગ્યા મળી નથી, ફોટા પાડવાનું ચાલુ જગ્યા.
તો મિત્રો, આ વિડીયો હું અહીંયા સુધી જ રાખીશ, કેમ કે હજી પણ આના પછી ચોથો અને પાંચમો ભાગ આવવાનો છે. તો આ તો આપણો ભાગ 3. તો જોઈને કમેન્ટ જરૂર કરજો તમને કેવો લાગ્યો આ ભાગ. તો આપણે મળીએ નેક્સ્ટ પાર્ટમાં. Bye bye.